કરીએ, માંગરોળ પંથકમાં વરસાદે બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિ સર્જી છે. વહેલી સવારથી જ મેઘમહેર થતા બપોર સુધીમાં 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે વલ્લભગઢ પાટિયા નજીક માંગરોળથી કેશોદ જવાનો માર્ગ પાણીમાં તણાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ સ્થળની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમણે સરકાર સમક્ષ 4 લેન કે 3 લેન રોડની માંગણી કરવાની માહિતી આપી છે. હાલમાં પણ કાળા વાદળ છવાયેલા વાતાવરણને લઈ ભારે વરસાદની સંભાવના છે અને તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવાનો અનુરોધ કરવામાં આવ્યો છે.
ના નીકળ્યા હતા બેંકે જવા માટે, પણ આગળ એક વછરાજ હોટલ છે ત્યાં અમે સ્ટોપ કરી નાખી, કેમ કે ઉપર હે ને જેમ કે બોનેટની ઉપર પાણી અત્યારે અપ થઈ ગયું છે, બરાબર, ત્યારથી જ. એટલે અમે ત્યાં સ્ટોપ કરીને અત્યારે વછરાજ હોટલે રાખી હતી. અત્યારે ધીમો જરાક વરસાદ થયો એટલે અમે અત્યારે પાછા ઘરે જઈ રહ્યા છીએ.
તમે સીધ જતા હતા, શું કામ પાછા વળ્યા?
અમે બેંકે જોબ કરવા જતા હતા, બરાબર, અને આગળનો જે પાણીનો બહાવ છે, બરાબર, એ વધી રહ્યો છે, એના માટે થઈને પાછા અમે રિટર્ન અત્યારે અમે ઘરે જઈએ છીએ માંગરોળ.
આજ રોજ માંગરોળ અને માંગરોળ તાલુકામાં મોડી રાતથી ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે, જેને હિસાબે અત્યાર સુધીમાં લગભગ 8થી 10 ઇંચ જેટલો વરસાદ આ વિસ્તારમાં પડ્યો છે. એને હિસાબે માંગરોળ કેશોદ રોડ અને માંગરોળ માળિયા રોડ બંને રસ્તા અત્યારે હાલની તકે વાહન વ્યવહાર માટે અને નાના વાહનો કે મોટા વાહનો માટે બંધ કરવામાં આવેલો છે. ગઈકાલે પણ આ રસ્તો બંધ હતો. આજે અમે આ સ્થળની મુલાકાત માટે આવ્યા છે અને આ રસ્તો કેશોદ જતો રસ્તો બંધ છે. એને હિસાબે અમે દર વર્ષે આ પોઝિશન થાય છે, એટલા માટે અમે સરકારમાં મેં અને કેશોદના ધારાસભ્યએ રજૂઆત કરી છે કે આ રસ્તો 4 લાઇન બનવો જોઈએ અથવા 3 લાઇન બનવો જોઈએ, જેથી કરીને જો રસ્તો ઊંચો લેવામાં આવે તો આવી પાણીની સમસ્યા ભવિષ્યમાં ન થાય. એટલા માટે સરકાર પણ આ રસ્તા બાબત ચિંતિત છે અને અમે બંને ધારાસભ્યો પણ ભવિષ્યમાં આનું સોલ્યુશન થાય એવા અમારા પ્રયાસો રહેશે.